દર્શિત જૈન છે. હું સ્ટેલિશ હોસ્પિટાલિટીનો ફાઉન્ડર છું અને આજે અમે અમારી કંપનીમાં પહેલી હોટલ ખોલી છે સિંધુ ભવનમાં, રિજેન્ટા પ્લેસ. રિજેન્ટા પ્લેસ રોયલ ઓર્ચિડ બ્રાન્ડની એક ફ્રેન્ચાઇઝી મોડલ છે. અમે એની જોડે સાઇન કરીને અહીંયા એક હોટલ ખોલી છે. આ હોટલમાં 48 રૂમો છે, 6000 સ્ક્વેર ફીટનો પિલરલેસ બેન્ક્વેટ છે અને આ અમારી આખી હોટલ 100% વેજ રહેવાની છે.
ખાસ કરીને ખાસ હોટેલો આવેલી છે.
સિંધુ ભવન લોકેલિટી છે, અમદાવાદની હોટ લોકેશન છે. વેડિંગ માટેની આ એરિયામાં આ બજેટમાં આટલી સારી હોટલ બહુ રેર, બહુ રેર છે કે તમને મળે. અને અમારી યુએસપી એ રહેવાની કે આજુબાજુ ઘણી હોટલ છે જે અમારી રેન્જમાં છે, પણ અમે જે વસ્તુ પ્રોવાઈડ કરીએ છીએ આ રેન્જમાં, એટલી સારી વસ્તુ કોઈ નથી આપતું. કાં તો પછી એકદમ મોંઘી જગ્યા પર જવું પડે, તાજ છે, મેરિયટ છે, એ બજેટ અલગ થઈ ગયું. અમારા બજેટમાં જે લોકોને મળશે એ નજીકમાં સિંધુ ભવન લોકેલિટીમાં નહીં મળી શકે. અને એની ઉપર અમે 100% વેજ, એટલે આપણા ગુજરાતમાં મોસ્ટલી બધી ફેમિલી એ જ પ્રિફર કરતી હોય કે 100% વેજ જગ્યા પર કાર્યક્રમ કરવો છે, એટલે એ અમારી યુએસપી રહેશે.
ખાસ કરીને
સ્પેશિયલ મેન્યુની અમે જાતે અમારું મેન્યુ બનાવ્યું છે, એટલે બધી જ જાતના ક્યુઝિન આપણા ત્યાં મળશે.
मैं फाउंडर हूँ फॉर स्टेलिश हॉस्पिटैलिटी।
आज यहाँ पे जो रेजेंटा प्लेस का जो रखा गया है, उसके बारे में कुछ बताइए।
ये रेजेंटा प्लेस सिंधु भवन पे आज से ओपन हो रहा है। New hotel, 48 room, 6000 square feet banquet hall, pillarless. We have a restaurant and this is a pure veg hotel and we tied up with Royal Orchid as a brand.
काफ़ी सारी दूसरी होटल है, उससे क्या अलग है इसमें?
अलग इन टर्म्स ऑफ सबसे main USP, the location of the hotel, and it's a pure veg hotel is the USP of the hotel.